શહેરના ઉધના વિસ્તારમાં આવેલા સિલિકોન માર્કેટના પટેલ અંબાલાલ આંગડિયા પેઢીમાં તેર ઓગસ્ટના બપોરના સમયે બે શખ્સો લૂંટ કરવા આવ્યા હતા. બંદૂકની અણીએ તેઓએ લૂંટની કોશિશ કરી હતી, પરંતુ આંગડિયા પેઢીના કર્મચારીએ પ્રતિકાર કરતા બંનેને ત્યાંથી ભાગવાનો વારો આવ્યો હતો. શહેરના ઉધના વિસ્તારમાં આવેલા સિલિકોન માર્કેટમાં આવેલી પટેલ અંબાલાલ આંગડિયા પેઢીમાં બપોરના સમયે બે લૂંટારા લૂંટના ઈરાદે આવ્યા હતા. લૂંટારુઓએ આંગડિયા પેઢીના મેનેજર અને સ્ટાફને બંદૂક બતાવીને લૂંટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આંગડિયા પેઢીના કર્મચારીએ પ્રતિકાર કરતા લૂંટ કર્યા વગર બંદૂક સાથે એક આરોપી ભાગી ગયો હતો. જ્યારે એક આરોપીને ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા લૂંટમાં સામેલ આરોપી તેમજ લૂંટની માહિતી આપનારની વિગત ઉધના પોલીસને આપી હતી. ઉધના પોલીસે લૂંટમાં બે આરોપીને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ મુખ્ય આરોપી જોગિંદર ઉર્ફે જોગી ઓરિસ્સા ખાતે ગંજામ જિલ્લાના મુખ્ય ગાંજા માટે ઓળખાતું ગામે રહેતો હોવાની માહિતી મળી હતી, જેના આધારે ઉધના પોલીસે એક ટીમને ઓરિસ્સાના ગંજામ ખાતે રવાના કરી હતી.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સિલિકોન શોપર્સ કરીને જે એરિયા છે ત્યાં આંગડિયા પેઢીમાં આજથી ત- અ, ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં એક લૂંટના પ્રયાસનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અ, પોલીસે અગાઉ અ, ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસ અ, બે આરોપીઓની શોધખોળ અ, ચાલુ રાખી હતી, જેમાંથી એકનું નામ છે ઉમ, અ, જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા, એ ઓરિસ્સાનો રહેવાસી છે. અ, પોલીસને એની બાતમી મળી હતી. એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના અ, લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી. અ, પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને અ, લઈ આવ્યા હતા. ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું. જે વેપન અ, ની અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું અ, સચિનના રેલવે ટ્રેક પાસેથી એણે છુપાવી રાખ્યું હતું. એ વેપન પોલીસને મળી ગયું છે, પરંતુ એની સાથે જે ત્રણ કાર્ટ્રીજ હતી એ કાર્ટ્રીજ હજી પોલીસને મળી નથી. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ અ, માંગણી કરીશું અને એ આધારે જો અ, પોલીસને જે પણ અ, વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે એને અ, કાયદેસર જમા લઈશું.
અગાઉ કેટલા આરોપી પકડાયા હતા? હાલ જે આરોપી પકડાયો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અગાઉ કુલ ત્રણ આરોપીઓ પકડાયા હતા અ, અને હાલમાં જે આરોપી છે એના અગાઉના બે ગુના છે કે જેમાં અ, ઉધનામાં અને સચિનમાં એને લૂંટનો જ બનાવમાં એ સામેલ હતો. આ ઉપરાંત અન્ય એક આરોપી સાહિલ ઉર્ફે ગુડ્ડુ એ હજી પકડવાનો બાકી છે.
સર, આરોપીનો રોલ શું હતો?
આરોપી અ, જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે અ, એક બીજા વ્યક્તિ સાથે રાજુ અ, ગુડ અ, બબલુ સિંહ બબલુ સિંહ સાથે સિલિકોન શોપર્સ પાસે ગયો હતો અને પોતે બહાર ઊભો હતો અને જે બબલુ સિંહ અંદરથી અ, લૂંટનો પ્રયાસ કરવા ગયો હતો અને એ દરમિયાન એનું ભાગવું પડ્યું હતું. એને જોઈને આ અ, તત્કાલ ત્યાંથી નીકળી ગયો હતો અને અ, છેલ્લા સાડા ત્રણ માસથી પોતાની ધરપકડ ટાળતો હતો.
Arvind Rathod, A B C news Gujarat, Surat.